તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા યુટ્યુબના ફર્સ્ટ વિડીયોમાં. હું આજે લઈને આવી છું ભરેલા રીંગણાનું શાક. તો ફટાફટ રેસીપી તરફ જઈએ. સૌથી પહેલાં આપણે રીંગણાને સારી રીતે ધોઈ લઈશું. મેં અહીંયા લીધું છે લસણ, ડુંગળી, કસ્તુરી મેથી, લીલા મરચાં, આદું અને લવિંગ અને લીધું છે કાળા મરી. તો આપણે ફટાફટ બધો મસાલો છે એને મસ્ત પેસ્ટ બનાવી લઈશું. અહીંયા લીલા મરચાં, કાળા મરી, લવિંગ બધાની પેસ્ટ સારી રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. એમાં એડ કરું છું હળદર, પછી મરચું અને ધાણા જીરું. મીઠું તો ઓલરેડી આપણે એડ કર્યું જ હતું. સરસ મજાનું મરચું તૈયાર કરી લઈએ આપણે. મરચું આપણું સારી રીતે તૈયાર થઈ ગયું છે, તો આપણે થોડુંક મરચું જે બનાવ્યું છે એને સાંતળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં એડ કર્યો છે બે ચમચી ચણાનો લોટ. ચણાના લોટને સારી રીતે આપણે બ્રાઉન કરી લઈશું,
મને બહુ ઊંચો પડે છે બાપા, કેટલી ઊંચી થઈ.
સારી રીતે હલાવીશું બ્રાઉન થાય ત્યાં સુધી. આપણે જે મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી એ આપણે હવે નાખી દઈશું ચણાના લોટમાં. એમાં સારા એવા બુલબુલ આવી ગયા છે, ચણાનો લોટ સારી રીતે શેકાઈ ગયો છે. મરચું જે આપણે બનાવ્યું હતું એ આપણે ચણાના લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તમને જો મારી રેસીપી પસંદ આવે તો તમે કમેન્ટ બોક્સમાં લખજો કે તમે આગળ કઈ રેસીપી જોવા માંગો છો. હું બધું જ બનાવીને તમને શેર કરીશ. ફટાફટ આપણે રીંગણા કાપી લઈએ, એને ચાર ભાગમાં આપણે કાપીશું ફટાફટ. મને રીંગણા કાપવામાં મમ્મીએ થોડી હેલ્પ કરી, ઓલરેડી લેટ થઈ ગયું હતું. રીંગણા કાપીને આપણે જે મરચું વધ્યું છે એને આપણે સારી રીતે ભરી લઈશું. આપણે જે મરચું આપણે જે તળ્યું હતું ચણાના લોટમાં, સાંતળ્યું હતું સારી રીતે, એને આપણે આમાં ભરી લઈશું. ભરેલા રીંગણા બનાવવા માટે મરચું તો ભરવું જ પડશે. ટેન ટેન ફટાફટ આપણે તેલ ગરમ કરી લઈશું રીંગણાનો વઘાર કરવા માટે. તમે આમાં બટેકા અને ટામેટાં બી એડ કરી શકો છો, ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. મેં બી એડ કર્યા છે. આમાં નાખ્યું છે જીરું, રાઈ, લાલ મરચું અને તમાલપત્ર.
આપણે કાપેલી ઝીણી કાપેલી ડુંગળી આમાં નાખી દઈશું, થોડા ટામેટાં. સારી રીતે આપણે એને હલાવી લઈશું. હલાવ્યા બાદ આપણે જે રીંગણામાં મરચું બનાવ્યું હતું, ભર્યું હતું, એ વધેલું મરચું આપણે આમાં એડ કરી લઈશું. હવે આપણે આમાં નાખીશું ભરેલા રીંગણા અને મેં આમાં એક બટેકું લીધું છે, તમે બટેકું બી એડ કરી શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આમાં નાખી છે કસ્તુરી મેથી. સરસ રીતે આપણે હલાવી લઈશું. હલાવ્યા બાદ આપણે થોડી વાર આને ઢાંકી દઈશું. સરસ મિક્સ થઈ ગયું છે બધું. આપણે એક ગ્લાસ પાણી એડ કરી લઈશું. હવે આપણે ફટાફટ કુકર બંધ કરી દઈએ અને ત્રણ સીટી વગાડીશું. ત્રણ સીટી વાગી ગઈ છે, તો ફટાફટ તમે પણ આ શાક બનાવો, ટેસ્ટ કરો અને મને કમેન્ટ કરો કે કેવું લાગ્યું. Bye bye.